સ્વચ્છતા સર્વેક્ષણ ચોક્કસપણે જાહેર થયેલું છે અને આપણે જે અપેક્ષિત પરિણામ ઈચ્છતા હતા એ અપેક્ષિત પરિણામ આપણે નથી મેળવી શક્યા, પરંતુ આગામી જે 2024નું જે આપણું સ્વચ્છતા સર્વેક્ષણ છે એ સ્વચ્છતા સર્વેક્ષણને અત્યારથી જ આપણે પ્લાનિંગ સાથે એમાં ખૂબ સારું પરફોર્મન્સ આપણા સિટીનું થાય એ પ્રકારના પ્રયત્નો આપણે કરી રહ્યા છે. સ્વચ્છતા હી સેવા અને નિર્મલ ગુજરાતનું જે કેમ્પેઇન છે, કેમ્પેઇન હેઠળ આપણે મેક્સિમમ પ્રયત્નો જે જાહેર સ્થળોના સાફ સફાઈનું હોય, ઇવન એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટના સફાઈનું હોય, એ આપણે આદરેલા છે. એ ઉપરાંત પણ જે ડેઇલી આપણી જે રૂટીન એક્ટિવિટી છે, જે door to door garbage collection હોય, સેગ્રિગેશનની કામગીરી હોય, સેગ્રિગેશન થયા પછી જે આપણું ડમ્પ સાઇટ છે તો ડમ્પ સાઇટ ઉપર એનો પ્રોપર વેમાં ડિસ્પોઝલની કામગીરી હોય, સીએનડી વેસ્ટની કામગીરી હોય, ફૂડ વેસ્ટની કામગીરી હોય, તો એ બાબતે પણ આપણે પ્રયાસનો હાથ ઉપર ધરેલા છે. સીએનડી વેસ્ટ માટેનો આપણે એક આધુનિક પ્લાન્ટ પણ કાર્યરત કરવા માટેની પ્રક્રિયા ઓલરેડી ચાલુ કરી દેવામાં આવેલી છે. ફૂડ વેસ્ટ માટે પણ જે બાયોમિથેનેશન કરવાની એક પ્રક્રિયા છે એ પ્રક્રિયા માટેના પણ એજન્સીઝ આપણે ઓલરેડી ફાઇનલ કરી દીધેલા છે. લીગસી વેસ્ટ ક્લિયરન્સ કરવાની કામગીરી પણ આપણે પૂરજોશમાં હાલમાં કરી રહ્યા છે. આપણું જે ફોકસ છે એ આપણા જે ન્યુસન્સ પોઈન્ટ છે એ ચોક્કસપણે આપણી ચિંતાનો મુખ્ય વિષય છે, એને પણ તબક્કાવાર રિમૂવલ કરવાની કામગીરી આપણે હાથ ઉપર ધરી છે. સ્વચ્છતા એ સામાજિક જવાબદારી આપણે એને ગણી શકીએ, કેમ કે એકમાત્ર તંત્ર તરફથી જો પ્રયાસો થશે તો જ એ પ્રયાસો પૂરતા નહીં રહે, પરંતુ સમાજના તમામ વર્ગ, તમામ નાગરિકો જો એમાં ખાસ કરીને હાઉસ લેવલે જે સેગ્રિગેશન કરવાનું થાય છે અને સેગ્રિગેશન કર્યા પછી ટીપરવાનમાં જ કચરો થાય જાય, એ કચરો જાહેર સ્થળો ઉપર બિનજરૂરી રીતે ન ફેંકાય એ નાગરિકો પાસેથી પણ અપેક્ષિત છે. ત્યારે નાગરિકોના સાથ સહકારથી અને એનજીઓના સાથ સહકારથી અમારા પૂરતા પ્રયત્નો એ છે rajkot કોર્પોરેશનના કે આગામી સ્વચ્છતા સર્વેક્ષણમાં ખૂબ સારું પરફોર્મન્સ આપણે કરી શકીએ. જો એવો ભૂલ રહી ગઈ એવો પ્રશ્ન ન હોય, તમામ લોકો એકસાથે પ્રયત્ન કરતા હોય અને જ્યારે તમામ સરખા લોકો પ્રયત્ન કરતા હોય ત્યારે સ્વાભાવિક છે કે થોડા થોડા નંબર માટે ઉપર નીચે રેન્ક થતો હોય છે, પરંતુ આપણે આપણું જે પણ રેન્ક છે એનો સ્વીકાર કરી અને એને ખૂબ સારો રેન્ક આગામી સમયમાં આવે એ માટે સમગ્ર આપણી જે ટીમ છે, અધિકારી, પદાધિકારી, કર્મચારી, સામાજિક આગેવાનો અને હવે તો નાગરિકો અને સાથે સાથે મીડિયાના મિત્રો તરફથી પણ ખૂબ એમાં જાગૃતતા દાખવી અમારા ધ્યાન ઉપર બાબતો મૂકવામાં આવતી હોય છે. આ તમામ સહિયારા પ્રયત્નોથી આપણે જે પ્રયત્નો કરેલા જ છે એ પ્રયત્નોને વધુ વેગવંતા આપણે બનાવવા માટે કૃતનિશ્ચયી છીએ.
સાહેબ, કેટલા?
ઓલમોસ્ટ લગભગ જે આઈડેન્ટિફાય કરેલા છે, નાના મોટા આપણે ગણીએ તો ઓલમોસ્ટ 101 જેટલા ન્યુસન્સ પોઈન્ટ આપણે અત્યાર સુધીમાં આઈડેન્ટિફાય કરેલા છે. એટલે તબક્કાવાર આ ન્યુસન્સ પોઈન્ટ ઉપર એનું ન્યુસન્સ થવાનું શું કારણ છે એનું આપણે ગ્રાઉન્ડ લેવલની ટીમ સાથે બેસી વર્કઆઉટ પણ કરેલું છે, એમના સજેશન્સ પણ મેળવેલા છે. એટલે તબક્કાવાર આગામી budget માં પણ આપણે આ અંગેની જે જોગવાઈઓ કરવાની હશે એ જોગવાઈઓ આપણે કરવા માગીએ છીએ. એટલે આગામી જે આપણું વર્ષ છે, આ ચાલુ 2024નું જે નવ વર્ષ છે, એ સ્વચ્છતાનો જ સંકલ્પ આપણું કોર્પોરેશન લઈ ચાલી રહ્યું છે.